ગરમીમાં ચટપટું અને ચાઇનીઝ ખાવાનું મન થાય તો એક પણ સોસના ઉપયોગ વગર, વિનેગર વગર, ઓછા તેલમાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મંચુરિયન ભૂલાવી દે તેવા સોયા ચીલી બનાવીશું તો સુપર ટેસ્ટી બને છે અને એક પણ સોસના ઉપયોગ વગર ઓછા તેલમાં બનાવીશું તો ગરમીઓમાં પણ હવેથી ચાઇનીઝ ખાવાની મજા આવશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી લ્યો. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી ચાઇનીઝ જેવા સોયા ચીલી. તો એના માટે સૌથી પહેલાં આપણે સોયાબીનને સરસ રીતે બાફવાના છે. એના માટે આપણે 2 કપ પાણીમાં 1.5 કપ સોયા એડ કરીશું, જે પેકેટમાં આસાનીથી મળી જાય છે અને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને પણ તમને મળી જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને પાણીમાં આ રીતે સરસ રીતે પલળવા દેશું. હવે એકદમ સરસ રીતે બાફવાના છે, તો 3થી 4 જ મિનિટમાં એકદમ સરસ સોયાવડી છે એ બધી બફાઈ જશે. અહીંયા તમે જુઓ, આ રીતે બફાઈ જશે એટલે ઉપર તરવા લાગશે અને સાથે ફૂલીને ડબલ થઈ જશે. તો ખાસ તમારે એક સોયાવડીને હાથમાં લઈ અને ચેક કરી લેવાની. તમે આ રીતે જુઓ, નાઈફથી તમે એડ કરો તો આ રીતે એકદમ ક્લીન આવે છે અને સાથે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને તરત જ પાણીમાંથી કાઢી લેશું. તો આ પાણીને ઠંડુ કર્યા પછી તમે ફૂલ છોડને નાખશો તો પ્રોટીન ભરપૂર મળી રહેશે અને ફૂલ છોડ એકદમ સારા બનશે. અથવા તો તમે રોટલીનો લોટ પણ બાંધી શકો છો, કારણ કે સોયાબીનમાં ભરપૂર પ્રોટીન હોય છે. હવે આ સોયાબીન હલકા ઠંડા મેં કર્યા અને થોડી વાર પછી આપણે આ રીતે પાણી પ્રેસ કરીએ તો આ રીતે પાણી હલકું હલકું નીકળે છે. તો બધું આ રીતે પાણી હલકું હલકું કાઢી લેવાનું. તમે જુઓ, વધારે પડતું પાણી નહીં કાઢીએ, એકદમ ડ્રાય નથી કરવાના, પણ હલકું હલકું પાણી કાઢી આ રીતે એક મોટા વાસણમાં આપણે કાઢી લેશું. તો આ રીતે હું બધી સોયાબીનને આ રીતે બધું પાણી કાઢી તૈયાર કરી લઉં છું. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ. જો આદુ લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાના. 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર, સફેદ મકાઈનો લોટ આવે તે, 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. તો અહીંયા મેંદાના લોટ વગર જ આપણે બનાવીએ છીએ, તો હું ચોખાનો લોટ એડ કરું છું. ચોખાના લોટને લીધે એકદમ સરસ સોયા વડી છે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો એકદમ સરસ રીતે કોટ કરી લીધા. હવે આપણે એને ઓછા તેલમાં ફ્રાય કર્યા વગર ક્રિસ્પી કરવાના છે. તો એના માટે આપણે કોઈ પણ આ રીતની પેન લઈ લઈશું, મોટી હોય એવી લેવાની, અને 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને આ રીતે છૂટી છૂટી સોયાવડીને એડ કરી દઈશું. જો નોનસ્ટિક પેન હોય તો વધારે સારું, કારણ કે જે આપણે કોર્નફ્લોરને એડ કર્યું છે એના લીધે નીચે ચોંટી જશે. તો એકદમ સરસ ઝડપથી ક્રિસ્પી કરવા માટે નોનસ્ટિક પેન હોય તો એનો યુઝ કરજો. હવે આપણે બંને સાઈડથી ફેરવતા ફેરવતા એકદમ સરસ એવી ક્રિસ્પી કરી લેવાની છે. તો સોયા ચીલીની રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ રીતે તમે જુઓ, હું ફેરવતી જાઉં છું એટલે એકદમ સરસ એવી ક્રિસ્પી થતી જશે. અને આ જ્યાં સુધી ક્રિસ્પી થાય છે ત્યાં સુધીમાં આપણે સોસના ઉપયોગ વગર આપણે બનાવવાના છે. તો એક સ્પેશિયલ સોસ તૈયાર કરી લઈએ જે એકદમ હોમમેડ છે. એના માટે મેં અહીંયા 3 કાશ્મીરી મરચું અને 3 તીખું આવે તે મરચું એના બીજ કાઢી અને એને પલાળી દીધા હતા. એને મિક્સર જારમાં એડ કરીશું. 2 ટામેટાને આ રીતે કટ કરી મિક્સર જારમાં એડ કરી અને આપણે એનો સોસ તૈયાર કરી લેશું. તો એકદમ સરસ સ્મૂથ સોસ તૈયાર થઈ ગયો છે. તમે જુઓ અને કેટલો પરફેક્ટ કલર છે, જે કાશ્મીરી લાલ મરચાંને લીધે એકદમ સરસ એવો પરફેક્ટ કલર આવી ગયો. અને અહીંયા આપણી સોયાવડી પણ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તમે જુઓ આ રીતે, અને એનો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો હવે આપણે એને વધારે કૂક નથી કરવાની. જો ઓવર કૂક કરશું તો એ ખાવામાં બરાબર નહીં લાગે, એટલે આપણે એને એક વાસણમાં કાઢી લેશું. એ જ પેનમાં આપણે હવે વઘાર કરીશું. તો વઘાર માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે સાતળી લેશું. તો હવે આપણે છે તે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે અને હાઈ ફ્લેમ ઉપર બધું સાતળવાનું છે, જેથી ચાઇનીઝ છે એનો ટેસ્ટ એકદમ પરફેક્ટ બજાર જેવો જ આવે. હવે મેં અહીંયા અડધો કપ લીલી ડુંગળીને પણ એડ કરી દીધી છે. તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળી પણ એડ કરી શકાય. 3/4 કપ કેપ્સિકમ, તો એક મોટું કેપ્સિકમને મેં ઝીણું ઝીણું સમારીને લઈ લીધું છે. એને પણ આપણે હાઈ ફ્લેમ ઉપર જ સાતળવાનું છે, એટલે એનો ક્રન્ચીનેસ જળવાઈ રહેશે, સાથે હાઈ ફ્લેમના લીધે એક સ્મોકી ફ્લેવર આવશે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોરમાં 1/4 કપ પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી થોડીવાર માટે આ પેસ્ટને સાઈડમાં રાખી દઈશું. તો એના લીધે આપણી જે ગ્રેવી છે એમાં થિકનેસ આવશે. અને અહીંયા તમે જુઓ, આપણા જે કેપ્સિકમ છે એ પણ હવે સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો આપણે તૈયાર કરેલો સોસ એડ કરી દઈએ. તો સોસ છે એ અડધા કપ જેટલો છે. એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા તમારે કોઈ પણ જાતના કલર એડ કરવાની જરૂર નથી, ના સોસ ના વિનેગર, એકદમ પરફેક્ટ આવી જશે. ટમેટાના લીધે ખટાશ આવી જશે અને સાથે મરચાંના લીધે તીખાશ આવી જશે. તો તમારે અહીંયા એક પણ સોસ એડ કરવાની જરૂર નથી. સ્વાદ પ્રમાણે મીઠું અને મરી પાવડર એડ કરી સારી રીતે સાતળી લેશું. હવે આપણે તૈયાર કરેલી કોર્નફ્લોરની સ્લરી એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું. તરત જ મિક્સ કરી દેવાની, એની લીધે એકદમ સરસ એવી ગ્રેવીમાં થિકનેસ આવશે અને એક ચિકાસ પણ આવશે જે ચાઇનીઝમાં હોય છે એ રીતે. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું અને ગ્રેવીને એકદમ પરફેક્ટ કરી લેશું.
એકદમ સરસ મિક્સ કર્યા પછી આપણે 1 મિનિટ માટે ગ્રેવીને સરસ એવી ઉકાળી લેવાની, એટલે એકદમ સરસ બધા મસાલાની ફ્લેવર ગ્રેવીમાં આવી જાય. હવે આ સમયે તમે જુઓ, આ રીતે બબલ્સ થવા લાગે એટલે સોયાવડીને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે આપણે સોસ સાથે કોટિંગ કરી લેવાનું. તો આ રીતે ચલાવતા રહી એકદમ સરસ તમે જુઓ મિક્સ કરી લેશું એટલે એકદમ પરફેક્ટ મંચુરિયન જેવું જ તમને દેખાશે અને ટેસ્ટ પણ એવો જ આવશે. અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું અને આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી ઉપરથી આપણે સ્પ્રિંગ ઓનિયનથી એકદમ સરસ રીતે ગાર્નિશ કરી દઈશું. તો સુપર ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ ઘરે જ હોમમેડ ચાઇનીઝ કે સોયા ચીલી જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. એકવાર આ રીતે બનાવી લેશો તો મંચુરિયન પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ સોયા ચીલી લાગે છે. તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને ઉપરથી આપણે આ રીતે ગાર્નિશ કરી દઈશું અને આને સર્વ કરીશું. તો ગરમા ગરમ ઠંડુ બંને રીતે તમે સર્વ કરી શકો છો. તો તમે આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.